ઘર માટે વાસ્તુના સૂચકો. ઘર માટેની વાસ્તુની દિશા ઘરની હકારાત્મકતામાં ખૂબ મોટી ભૂમિકા ભજવે છે. જો તમે તમારા નિવાસસ્થાન માટે જમીનની પસંદગી કરી રહ્યા હો તો તમે પ્લોટના વાસ્તુનું પાલન કરો અને તેના મુજબ જ આગળ વધો તે જરૂરી છે. સ્થળની અભિમુખતા, માટીનો પ્રકાર, પ્લોટનો આકાર અને તેના જેવી બીજી ઘણી બધી ઝીણવટભરી વિગતોને ધ્યાનમાં રાખવી જોઈએ. મેઈન ગેટ બનાવતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે તે દરવાજો બહારની તરફ ખુલે. તેનાથી ઘરમાં સુખ સંપત્તિ જળવાઈ રહે છે. ત્યારે જો ઘરના દરવાજા અંદરની તરફ ખુલે તો તેનાથી ઘરમાં બીમારીઓ અને ખર્ચ વધે છે. જ્યારે ઘરના વાસ્તુ અંગે વિચારી રહ્યા હોઈએ ત્યારે પાણીના સ્ત્રોતો એ વધુ એક એવું પાસું છે જેની પર ધ્યાન આપવું જરૂરી છે. ટાંકી, કૂવા કે પાણીના અન્ય કોઈ સ્ત્રોતો માટે ઉત્તર-પૂર્વ ઈશાનને શ્રેષ્ઠ દિશા માનવામાં આવે છે. ઉત્તર દિશાને ઘરમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આથી જ તેને ખાલી રાખવી જોઈએ. આ ખાલી જગ્યાનો ઉપયોગ પાણીની ટાંકી માટે કરી શકાય, જે હકારાત્મક પ્રભાવ પાડી શકે છે. મુખ્ય પ્રવેશદ્વારનું વાસ્તુ એ સૌથી મહત્વપૂર્ણ પાસું છે, કારણ કે તે તમારા ઘરનું પ્રવેશદ્વાર છે. ઘરનો મુખ્ય દરવાજો ઉત્તર-પૂર્વ અથવા ઉત્તર-પૂર્વ દિશામાં હોવો જોઈએ. મુખ્ય દરવાજો ચઢિયાતી ગુણવત્તાના લાકડામાંથી બનાવવો જોઈએ. તે સૌથી આકર્ષક દેખાવો જોઈએ. મુખ્ય દરવાજાની બહાર કોઈ ફુવારો કે પાણીની અન્ય કોઈ સુશોભનાત્મક ચીજને મૂકવાનું ટાળો. બેઠક રૂમ એ એક એવી જગ્યા છે જ્યાં ઘરની મોટાભાગની પ્રવૃત્તિઓ થાય છે. તે ઘર વિશેની પહેલી છાપ પાડે છે. આથી અહીં કોઈ અવ્યવસ્થા ન હોય તેની ખાતરી કરો. તે પૂર્વ, ઉત્તર કે ઉત્તર-પૂર્વ તરફ હોવો જોઈએ. ભારે ફર્નિચરને બેઠક રૂમની પશ્ચિમમાં કે દક્ષિણ-પશ્ચિમમાં રાખવું જોઈએ. આદર્શ રીતે જોવા જઈએ તો દક્ષિણ-પશ્ચિમ દિશામાં આવેલો બેડરૂમ સારું આરોગ્ય અને સમૃદ્ધિ આપે છે. પલંગને બેડરૂમના દક્ષિણ-પશ્ચિમ ખૂણામાં મૂકવો જોઈએ. પલંગની સામે અરીસો કે ટેલિવિઝન મૂકવાનું ટાળો. બાળકોનો રૂમ ઉત્તર-પૂર્વ દિશામાં હોવો જોઈએ, કારણ કે તેનાથી બાળકને બુદ્ધિચાર્યનો સામર્થ્ય અને શક્તિ પ્રાપ્ત થાય તેની ખાતરી થઈ શકે. આ જ દિશામાં પલંગ મૂકવાથી બાળકને હકારાત્મકતા પ્રાપ્ત થાય તેની ખાતરી કરી શકાય છે.
રસોડા માટે દક્ષિણ-પૂર્વ દિશા આદર્શ ગણાય છે. રસોડાની દિવાલો માટે પીળો, ગુલાબી, કેસરી, લાલ અને કાળા જેવા ઘેરા રંગોને પસંદ કરો. સ્ટવ દક્ષિણ-પૂર્વ દિશામાં મૂકવામાં આવ્યો હોય તેની ખાતરી કરો. વ્યક્તિએ પૂર્વ, પશ્ચિમ અથવા ઉત્તર દિશામાં મોં રાખીને ખાવાનું ખાવું જોઈએ. નિયમિતપણે દક્ષિણ તરફ મોં રાખીને ખાવાનું ખાવાથી આરોગ્યની સમસ્યાઓ પેદા થઈ શકે છે. ડાઇનિંગ ટેબલ ચોરસ અથવા લંબચોરસ હોવું જોઈએ, ગોળ કે અન્ય કોઈ અનિયમિત આકારનું નહીં. પૂર્વ કે ઉત્તર-પૂર્વ દિશા એ પૂજા રૂમ માટે શ્રેષ્ઠ ગણાય છે. તેમાં પવિત્ર વેદી બનાવો અને તેને મીણબત્તીઓ અથવા અગરબત્તીઓ વડે સુશોભિત કરો. તેની દિવાલો માટે સફેદ, ઘાટો પીળો, આછો પીળો કે લીલો રંગ શ્રેષ્ઠ વિકલ્પો છે. વાસ્તુ મુજબ વોશ બેસિન અને શાવરની જગ્યા બાથરૂમના પૂર્વ, ઉત્તર અને ઉત્તરપૂર્વ હિસ્સામાં હોવી જોઈએ. બાથરૂમ અને શૌચાલયમાં પાણીના આઉટલેટ અને ડ્રેનેજની વાસ્તુ મુજબની સાચી દિશા ઉત્તર-પૂર્વ કે ઉત્તરપૂર્વ છે. અગાશીનું નિર્માણ ઉત્તર-પૂર્વ અથવા ઉત્તરપૂર્વ દિશામાં કરવું જોઈએ. અગાશી દક્ષિણ-પશ્ચિમ કે દક્ષિણ દિશામાં હોવી જોઈએ નહીં. સ્વચ્છતા અને આરોગ્ય સંબંધિત કારણોસર ગેસ સ્ટોવને દરરોજ સાફ કરવાની જરૂર છે. રસોડાના બેસિન નળમાં ક્યારેય પાણી લીક થવું જોઈએ નહીં, કારણ કે તેનાથી મોટું આર્થિક નુકસાન થાય છે. તમે પૈસા જાળવી શકશો નહીં. પાણીનું ગળતર એ સતત પૈસા ગુમાવવાનું પ્રતીક છે. તમારા ઘરના દરવાજા મુખ્ય દરવાજાની સીધી લાઇનમાં ન આવવા જોઈએ, કારણ કે તેનાથી તમારા સ્વાસ્થ્ય અને સંપત્તિ પર નકારાત્મક અસર પડશે. શું તમારું બાળક અભ્યાસ માટે પલંગ પર બેસે છે? અધ્યયન કરતી વખતે પથારી પર બેસવાનું ટાળો, કારણ કે તેનાથી અધ્યયન તરફની એકાગ્રતા ઓછી થશે. પલંગ પર બેસવું એ અભ્યાસ માટે જરૂરી ગંભીરતા પેદા કરતું નથી. તમારા મુખ્ય દરવાજા શું સામનો કરે છે તેને કોઈપણ વિદ્યુત ધ્રુવોનો સામનો કરવો જોઈએ નહીં, કારણ કે તે નકારાત્મક ઊર્જા ઉત્પન્ન કરે છે. આ ધ્રુવોથી થતી ઇલેક્ટ્રિક વિક્ષેપ ઘરની અંદર તેમજ શરીરની અંદરની ઊર્જાને અસર કરે છે. દીવા અને અગરબત્તીઓ વાતાવરણમાં સકારાત્મક ઊર્જાને વધારે છે. રોજ આમ કરવાથી આંતરિક ઊર્જામાં વૃદ્ધિ થાય છે અને શાંતિ બને છે.
આ એક વ્યક્તિત્વનું લક્ષણ છે જે પ્રકૃતિમાં ખૂબ ચુંબકીય છે અને લોકોને તમારી તરફ આકર્ષિત કરે છે. પતિ અને પત્ની વચ્ચેના સંબંધને સુધારવા માટે બેડરૂમમાં તમારા બેડરૂમમાં દંપતી ફોટાઓ, રાધા-કૃષ્ણ અથવા પત્ની અને પતિ, પ્રેમ પક્ષીઓ વગેરેનો ઉપયોગ કરો. આ ફોટા તમારી જન્મ તારીખના આધારે તમારી અનુકૂળ દિશામાં લટકાવવા જોઈએ. ઉપરના ફોટો યુગલોમાં શાંતિ, પ્રેમ અને રોમાંસની ભાવના ઉત્પન્ન કરે છે. તમારા ઘરના વાતાવરણની શુદ્ધતા અને સકારાત્મકતા જાળવવા માટે હંમેશા તમારા પગરખાં ઘરની બહાર કાઢવાની સલાહ આપવામાં આવે છે. તે ગંદકી, ધૂળ, કાદવ અને નકારાત્મક ઊર્જા લાવે છે. તમારા ઘરના વાતાવરણની પવિત્રતાને ખલેલ પહોંચાડે છે. પોતાના ઘરના ઈશાન ખૂણા એટલે કે ઉત્તર-પૂર્વ દિશામાં સાતની સંખ્યામાં સફેદ અથવા તો પીળા રંગના ક્રિસ્ટલ રાખો. તેનાથી ઘરમાં પોઝિટિવ એનર્જી એટલે કે સકારાત્મક ઊર્જા વધશે અને ધન લાભ વધશે. ગુરુવારના દિવસે ઘરની ઉત્તર દિશામાં ગુલાબી કમળ રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. ગુલાબી ફૂલ રાખતા પહેલા માતા લક્ષ્મીનું ધ્યાન કરો. જો તમે મદદ ઈચ્છો છો અને તમને એવું લાગી રહ્યું છે કે ધનલાભના તમામ રસ્તા બંધ થઈ રહ્યા છે, તો પોતાના ઘરના ઉત્તર-પશ્ચિમ દિશામાં ધનના કાગળ એટલે કે કોઈ લોન સંબંધિત કાગળ રાખો. તેમાં ખૂબ જ ઝડપથી તમને ગતિનો અનુભવ થશે. પોતાના શયનખંડ એટલે કે બેડરૂમમાં પાણી રાખવું વર્જિત છે. કોઈ પણ મોટા જળાશય અથવા તો ફિશ એક્વેરિયમ અથવા વોટર ટેન્ક રાખવાથી તે વ્યક્તિના જીવનમાં ઋણ વધી જાય છે અને તે હંમેશા ઉધારમાં ફસાઈ રહે છે. પોતાના ઘરની તિજોરીમાં ક્યારેય પણ પરફ્યુમ ન રાખશો, તેનાથી ખૂબ જ વધારે નુકસાન થાય છે. ઘરની દક્ષિણ દિવાલ પર મંદિર છે તો તમે જીવનમાં ખૂબ જ મોટા સંઘર્ષનો અનુભવ કરશો. એવામાં ક્યારેક ક્યારેક વ્યક્તિ દેવાદાર પણ થઈ જાય છે. મંદિરને હંમેશા ઈશાન ખૂણામાં જ સ્થાપિત કરો. રસોડા માટેના વાસ્તુ મુજબ રસોડાનો દરવાજો ઘડિયાળના કાંટાની દિશામાં ખુલતો હોવો જોઈએ, જેથી કરીને સમૃદ્ધિ આવી શકે. ઘડિયાળના કાંટાની ઊંધી દિશામાં ખુલતો દરવાજો પ્રગતિને ધીમી પાડે છે અને પરિણામો વિલંબથી આપે છે. રસોડામાં બારી હોવી ખૂબ જ જરૂરી છે, કારણ કે તેમાંથી હકારાત્મક ઊર્જા પ્રવાહિત થાય છે.
તેમજ તેનાથી રસોડામાં યોગ્ય હવા-ઉજાસ પણ જળવાઈ રહે છે. જો રસોડામાં બે બારીઓ હોય તો નાની બારી મોટી બારીની સામેની બાજુએ હોવી જોઈએ. જેથી કરીને ક્રોસ વેન્ટિલેશન થઈ શકે. રસોડામાં પીવાના પાણી માટેના એપ્લાયન્સીસ અને વાસણોને પણ રસોડા માટેના યોગ્ય વાસ્તુ દ્વાર સૂચવવામાં આવ્યા મુજબ જ મૂકવા જોઈએ. ઘરના બારી-દરવાજા એ પ્રકારના હોવા જોઈએ કે સૂર્યનો પ્રકાશ સૌથી વધારે સમય ઘરની અંદર રહે. તેનાથી ઘરની બીમારીઓ દૂર ભાગી જાય છે. રસોડા માટેના વાસ્તુ મુજબ પીવાના પાણીના સ્ત્રોતને મૂકવા માટે ઘરના ઉત્તર-પૂર્વ કે ઉત્તર દિશાની ભલામણ કરવામાં આવી છે. સવારે સ્નાન કર્યા પછી સૌથી પહેલા પોતાના ઈષ્ટદેવને યાદ કરી તેમની પૂજા કરવી જોઈએ. સવારના સમયે ઈષ્ટદેવની પૂજા કરવાથી ઘરમાં શાંતિ જળવાઈ રહે છે અને આર્થિક સ્થિતિ પણ સુધરવા લાગે છે. સ્નાન કર્યા પછી ભગવાનની પૂજા કરવાથી ઘરમાં વાતાવરણ પણ શુદ્ધ થાય છે અને ત્યાર પછી કરેલા કાર્યોમાં સફળતા મળવા લાગે છે. સ્નાન કર્યા પછી ઘરમાં હળદરવાળું પાણી છાંટવું પણ શુભ ગણાય છે. આમ કરવાથી ઘરમાં ધનની આવક વધવા લાગે છે. ખાસ કરીને ઘરના મુખ્ય દરવાજાની આગળ હળદરનું પાણી છાંટવાથી સૌથી વધુ લાભ થાય. બેડરૂમમાં ભગવાનનું કેલેન્ડર કે તસવીરો અથવા તો ધાર્મિક આસ્થા સાથે જોડાયેલી વસ્તુઓ ન હોવી જોઈએ. બેડરૂમની દિવાલો પર પોસ્ટર કે તસવીરો ન લગાવો તો સારું છે. હા, પરંતુ જો તમને ઘણી જ ઈચ્છા હોય તો પ્રાકૃતિક સૌંદર્ય દર્શાવતી તસવીરો લગાવી શકો છો. તેનાથી મનને શાંતિ મળે છે, પતિ-પત્નીમાં ઝઘડા થતા નથી.